અમદાવાદ શહેરમાં પોલીસ સુશાસન વધુ સારી રીતે જળવાઈ રહે તે માટે આજે સંયુક્ત રીતે ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં શહેરના વિવિધ વિભાગોના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં શહેરમાં થતી વિવિધ પ્રકારની ગુનાખોરી, ટ્રાફિક સમસ્યાઓ અને અન્ય કાયદો અને વ્યવસ્થાને લગતી બાબતો અંગે ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં સાંસદ, પક્ષ વિપક્ષના ધારાસભ્ય, એએમસી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
શહેરમાં કોઈપણ ગુનાખોરી ના થાય અથવા તરત પકડાઈ જાય એના માટે સીસીટીવી કેમેરાઓનું નેટવર્ક વધારે કરવા દરેક ધારાસભ્યશ્રીએ પોતે પચીસ લાખ રૂપિયા અને સંસદ સભ્યોએ પણ પચીસ પચાસ લાખ રૂપિયા બજેટ આપવાની માનસિકતા બતાવી છે. અમે આદરણીય મ્યુનિસિપલ કમિશનરને પણ વિનંતી કરવાના છે કે બીજા મુખ્ય રસ્તાઓ પર સીસીટીવી કેમેરાનું નેટવર્ક નાખવામાં આવે, જેને કારણે ગુના તરત પકડાઈ જાય છે. ટ્રાફિકના માટે ટ્રાફિક પોલીસને સજગ માટે અનેક રજૂઆતો કરવામાં આવી છે.
અમદાવાદ શહેરને લગતી જે સમસ્યા છે, એક તો સૌથી વધારે ટ્રાફિકની સમસ્યા છે. એના અંદર ટ્રાફિકની વ્યવસ્થામાં જ્યાં ઓવરબ્રિજ છે, ફ્લાયઓવર બનાવવાની જરૂર છે, ત્યાં બ્રિજ તાત્કાલિક બનાવવા જોઈએ. બીજું, ખાસ કરીને અમદાવાદ શહેરના અંદર જે પ્રમાણે અત્યારે ડ્રગ્સ અને જે મોટા પ્રમાણમાં લોકો, યુવાનો ડ્રગ્સ તરફ પડી રહ્યા છે, તો તેમાં પોલીસ જે પ્રમાણે અત્યારે કામગીરી કરી રહી છે એ મજબૂતીથી કરે અને આવા જે પેડલર હોય છે, જે વેચવાવાળા, તેમને તાત્કાલિક દબોચીને કડકમાં કડક કાર્યવાહી થાય તેની પણ આજે મારા તરફથી મેં રજૂઆત કરવામાં આવી છે.